અમારી શાળામાં વાનગી સ્પર્ધાનું આયોજન રાખેલ છે. તેમાં અનેક પ્રકારની વાનગીઓ બનાવેલી છે, જે આ પ્રમાણે છે. આ વાનગી ખૂબ સરસ છે અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ છે. તો તમે જોઈ રહ્યા છો, અહીંયા ગુલાબજાંબુ બનાવેલા છે, સરસ મજાની ભાખરી, બિસ્કીટ, પરોઠા અને પુલાવ જેવી વસ્તુઓ છે. તેમજ સરગવાના પાન અને સરગવાના રસમાંથી ઈડલી અને હાંડવો પણ બનાવેલો છે. આ વાનગી તમે ટેસ્ટ કરો તો ખૂબ સરસ એમાં સ્વાદ આપણને મળે છે.